સાથે અક્ષયભાઈ જર્મનીથી જોડાયેલા છે. અક્ષયભાઈ, તમારું સ્વાગત છે, welcome.
જિગ્નેશભાઈ, thank you so much મને ઇન્વાઇટ કરવા માટે અને એક સારી એવી ઇન્ફોર્મેટિવ ટોક, એની સાથે સાથે એક પોઝિટિવ વાર્તાલાપ કરવા માટે તમે મને ઇન્વાઇટ કર્યો છે. તો આજે આપણે જર્મનીને રિગાર્ડિંગ બધી વસ્તુ પર ડિસ્કશન કરવાનું છે, જેમ કે જર્મનીમાં આવવું, ના આવવું, બેચલર્સ કરાય, ન કરાય, અહીંયા માસ્ટર્સ કરવા માટે આવીએ તો કેટલા બેનિફિટ છે અને અહીંયા જોબના ચાન્સીસ કેવા છે અને અહીંનું કલ્ચર કેવું છે, અહીંયા આપણે લાઈફ સેટલ કરવી હોય તો કેટલું ઇઝી છે, ફાઇનાન્શિયલ ફંડ કેટલું જોઈએ, બધા ઉપર આપણે ડિસ્કશન કરશું સ્ટેપ બાય સ્ટેપ. તો સૌથી પહેલાં તો thank you so much once again અને યસ.
સૌથી પહેલા મિત્રોને જણાવું, અક્ષયભાઈ બફલીપરા, મૂળ અમરેલી, ભાવનગર સાથે પણ જોડાયેલા છે. ખાસ કરીને નવી પેઢીમાં ભાવના કેટલી બધી ઉચ્ચ કક્ષાની છે. મારે વાર્તાલાપ શરૂ કરતા પહેલા ભાવનગરના ટેટુ આર્ટિસ્ટ જય બારડને યાદ કરવા જોઈએ, કારણ કે જયભાઈ સાથે એક સમાલાપ કર્યો તો અક્ષયભાઈએ સામેથી જણાવ્યું કે હું જર્મની પહોંચ્યો છું, એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છું, પણ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટે જર્મની સ્વર્ગ જેવો દેશ છે. અને અક્ષયભાઈની એવી ભાવના હતી કે મને જે સફળતા મળી છે, મને જે મળ્યું છે, મારી ઈચ્છા છે કે ગુજરાતને મળે, ઇન્ડિયાને મળે. નવી પેઢી પણ અમરેલી આવે અને અહીંયા ખૂબ પૈસા છે અને સારી રીતે જીવન જીવી શકે છે. તો અક્ષયભાઈની આ ભાવનાને વંદન કરીને અક્ષયભાઈની વાત શરૂ કરીએ છીએ. જી અક્ષયભાઈ.
યસ, સૌથી પહેલા તો હું મારું એવું નાનું એવો શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં, જેથી કરીને લોકોને ખબર પડે કે ભાઈ આ ભાઈ કોણ છે અને વાત આપણે શરૂઆત કરીએ એની પહેલા. સૌથી પહેલા તો જેમ જિગ્નેશભાઈ કીધું, અક્ષય બફલીપરા મારું નામ છે અને મૂળ એમ વતની અમરેલી, બાબરા તાલુકો અને હાલ ફેમિલી બધું સુરત રહે છે. અને હું પણ ભાવનગરનો એક પાર્ટ છું. મેં મારું બેચલર્સ પ્રખ્યાત એવી કોલેજ શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજમાંથી જ મેં કરેલું છે અને ભાવનગરમાં પણ મેં સારો એવો ટાઈમ પસાર કર્યો છે. એની સાથે સાથે ઘણી એવી સાંસ્કૃતિક અને કલ્ચરલ એક્ટિવિટીમાં મેં ઘણું એવું ત્યાં ભાવનગરમાં રાસની જે બધી કોમ્પિટિશન હોય, પછી સ્કીટ હોય કે પછી માઇમ હોય, એ બધામાં મેં પાર્ટિસિપેટ કરેલું છે. એટલે બધા લોકો સાથે મળીને ઘણા બધા કોન્ટેક્ટ પણ ત્યાં બનાવેલા છે.
તમે ને જય બારડ ને બધા સાથે અભ્યાસ કરતા?
યસ, જયભાઈ છે ને તે મારા જયભાઈ છે તે મારા સુપર સિનિયર હતા. અમે બંને સાથે જ હતા, એક જ કોલેજમાં, એક જ બ્રાન્ચમાં હતા. મેં મારું બેચલર્સ 2017માં કમ્પ્લીટ કર્યું અને પછી ખબર પડી કે ભાઈ જર્મની જેવા કન્ટ્રીમાં માસ્ટર્સ કરવા માટે જવાય, જેથી કરીને ત્યાં આપણે આપણું કરિયર સારું ડેવલપ કરી શકીએ અને ત્યાં એક તો એજ્યુકેશન ફ્રી, એટલા માટે પહેલી ચોઈસ આપણી જર્મની હતી, કેમ કે આપણે બહુ નાના એવા વર્ગમાંથી, મધ્યમ વર્ગમાંથી, ગામડામાંથી આવતા હતા.
બાબરા તાલુકાનું કયું ગામ અક્ષયભાઈ તમારું?
બાબરા તાલુકાનું ખાખરિયા ગામ છે.
ખાખરિયા ગામ છે ને, ગામડે જ અમે પેલા રહેતા હતા જ્યારે હું ભાવનગર સ્ટડી કરતો હતો.
તો તમે પ્રાથમિક શાળા ને બધું ગામમાં ભણ્યા હશો, ખેતીવાડી ને મૂળ?
યસ, મૂળ ખેતીવાડી. મેં પોતે મારા ગામમાં સાત ધોરણ સુધીની સ્કૂલ હતી, એટલે 7 ધોરણ સુધી ત્યાં સ્ટડી કર્યું અને પછી હું હોસ્ટેલમાં ભણતો હતો.
હમ.
એટલે એવું સમજો ને કે 13 વર્ષનો હતો ત્યારથી હોસ્ટેલમાં ભણતો હતો. આજે મારા કેટલા 15થી 16 વર્ષ થઈ ગયા કે હું ઘરની બહાર જ ભણતો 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 બહાર નીકળી ગયો, સમજ્યા? એટલે હું મારી ઘરે એક જ હતો, એટલે મમ્મી પપ્પા એણે એની જાતે સંઘર્ષ કર્યો હોય અને ગામમાં કોઈ કહેવા વાળું એવું હતું નહીં કે સ્ટડી કરાય ન કરાય. પણ એક સર હતા જેને આપણે અત્યારે યાદ કરવા જોઈએ કે જ્યારે એની નવી નવી ત્યાં ગામમાં ભરતી થઈ હતી અને એણે અમને ભણાવ્યા અને અમુક વિદ્યાર્થીઓ ઉપર આમ થોડુંક ધ્યાન આપતા હતા કે ભાઈ જે લોકો ભણવામાં થોડીક ખબર પડે છે.
હમ. ના.
પછી એણે અમને ગાઈડ કર્યું કે ભાઈ તમે બાબરા ન ભણો, અમરેલી ન ભણો, તમે ક્યાંક હોસ્ટેલમાં જતા રહ્યો, રાજકોટ, અમદાવાદ. પછી મેં રાજકોટની ઉપર ગયો હોસ્ટેલમાં, પછી સાયન્સ કર્યું રાજકોટમાં, પછી ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી ગયું ભાવનગર, તો ત્યાં ભણ્યા અને બસ પછી ત્યાં ગામડે જ રહેતા હતા.
હમ.
અને પછી ધીમે ધીમે શરૂઆત એવી થઈ કે જ્યારે ફાઇનલ યરમાં હતા ત્યારે ખબર પડી કે ભાઈ, પહેલેથી ખબર હતી ઘરની પરિસ્થિતિ, એટલે એટલી તો ખબર હતી કે ભાઈ ઇન્ડિયામાં મારે જોબ નથી કરવી. કેમ કે મને ખબર હતી કે ત્યાં બેચલર્સ કરીને આપણું કરિયર ત્યાં એટલું બધું પેલું ફાઇનાન્શિયલી ગ્રોથ નહીં કરે, 15,000, 20,000, 25,000ની જોબ મળે, એટલે મેં ત્યાં જોબ જ નથી ક્યાંય કરી. એટલે ફાઇનલ યરમાં તો ત્યારથી જ નક્કી કર્યું કે ભાઈ આપણે ફોરેન જતા રહીએ. એમાં એવું કન્ટ્રી ચૂઝ કરવાનું હતું કે ભાઈ જ્યાં પૈસા ન ભરવા પડે, એટલે એમાં જર્મની બેસ્ટ કન્ટ્રી મળી ગયું.
હમ. એમ.
ઘણા કન્સલ્ટન્ટ હોય ને એ લોકો આપણે મિસગાઈડ કરી દે, જેમ કે મને કરી દેવાના હતા, પોલેન્ડ છે, બીજા બીજા કન્ટ્રીમાં મોકલી આપે આપણે, કેમ કે એમાં એનો બેનિફિટ થતો હોય. પણ પછી મને એટલી ખબર હતી કે જર્મની,
તો એનો મતલબ અક્ષયભાઈ, જે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ છે એમને માસ્ટર કરવું હોય તો જર્મની જવું જોઈએ.
યસ, જો જર્મની છે ને અત્યારે તો હું અહીંયા આવ્યો ને જ્યારે માસ્ટર્સ કરવા, ત્યારે જ મને ખબર પડી કે ઘણા લોકો ને જે ખબર પડતી હતી જેના ફેમિલીમાં રેડી, એ લોકો બેચલર્સ કરવા અહીંયા આવેલા હતા, 12મા ધોરણ પછી બેચલર્સ કરવા.
હા હા.
એટલે મને એટલી ખબર પડી કે જે મારી એજનો છોકરો હતો, મેં ત્યાં ઇન્ડિયામાં બેચલર્સ કર્યું, મારી પાસે કાંઈ નોલેજ નહોતું એટલું બધું, કેમ કે ત્યાં થિયોરેટિકલ નોલેજ હોય, એમ ભણવામાં ભલે આપણે ત્યારે એટીકેટી ન આવી હોય, પણ તમને એટલું ન મળે ત્યાં, એ ફાઇનલ છે, ઠીક છે.
હમ.
બહુ બહુ ઓછા એટલા વિદ્યાર્થીઓ કે એને પરફેક્ટ સારી કંપનીમાં ક્યાંક જોબ મળે, આ તે થિયોરેટિકલ નોલેજ હોય, સિસ્ટમ એવી હોય. હું અહીંયા આવ્યો તો મને ખબર પડી કે ભાઈ જે લોકો 12મા પછી અહીંયા આવ્યા છે એ લોકોનો તો બહુ ગ્રોથ થઈ ગયો છે ટેકનિકલી, ફાઇનાન્શિયલી.
હા હા.
કેમ કે 12મા ધોરણ પછી જે લોકો, પહેલા તો હું બેચલર્સની વાત કરું, જર્મનીમાં અત્યારે છે ને માસ્ટર્સ કરવા માટે ઘણા બધા આવે છે, કેમ કે બેચલર્સ પતે ને પછી તો એક્ઝેક્ટલી ખબર પડે કે હવે શું કરવું છે. કેમ કે ત્યારે એજ એટલી થઈ ગઈ હોય કે ફેમિલી વાળા એક્સપેક્ટ કરતા હોય કે તમે પૈસા કમાઈને આપો, તમારી પાસે એક ડિગ્રી છે, ઠીક છે.
હમ.
પણ સ્ટુડન્ટને ખબર જ ન હોય કે ભાઈ હવે હું જે ભણ્યો છું એમાં ક્યાંય જોબ નહીં મળે ભાઈ, કે ભાઈ 15-20 હજાર રૂપિયાનું હું શું કરીશ એમ. પણ હકીકતમાં રિયાલિટી એવી છે કે ભાઈ 12મું ધોરણ તમે પતાવ્યું પછી બેચલર્સ કરવા જર્મની જેવા કન્ટ્રીમાં ઘૂસી જઈએ ને આપણે, તો કેટલા ફાયદા છે હું તમને કહું.
હમ. હમ. હમ.
પહેલો તો 12મા ધોરણ પછી જે વિદ્યાર્થી અહીંયા આવે ને એની એજ હોય 18થી 19 વર્ષની.
હમ.
હવે 18થી 19 વર્ષે કોઈ પણ વિદ્યાર્થી અહીંયા આવે, એક તો એ નવું કલ્ચર એડોપ્ટ કરશે, ઠીક છે, પછી એને જર્મન લેંગ્વેજ શીખશે, નવો દેશ એને જોવા મળશે. હવે જ્યારે અહીં બેચલર્સ કરતા હોય ને ત્યારે તમને કંપનીની અંદર જ જોબ મળે, વર્કિંગ સ્ટુડન્ટ.
એમ.
હવે જેમ કે હું કોમ્પ્યુટરનું ભણું છું તો મને કોમ્પ્યુટરની જે કંપની હોય ને ત્યાં સોફ્ટવેર બનાવવાનું શીખવાનું એવું એમ જ ત્યાં મને જોબ મળે. એટલે મારું એક્સપિરિયન્સ ત્યારથી જ ડેવલપ થાય ધીમે ધીમે ધીમે.
હમ.
હવે અહીંનું કલ્ચર એવું છે કે બેચલર્સ લોકો કરે ને પછી માસ્ટર કરતા જ નથી. એ માસ્ટર કરવાની જરૂર જ નથી, કેમ કે એની પાસે નોલેજ જ એટલું છે.
હં, હં. જોબ મળી જાય એટલે આવક શરૂ થઈ જાય.
આવક ચાલુ થઈ જાય ને તમે જે કંપનીમાં વર્કિંગ સ્ટુડન્ટ જોબ કરતા હોય ને એ કંપનીવાળા તમને હાયર કરી લે, કેમ કે ઓલરેડી તમે 3 વર્ષ ત્યાં કામ કરો છો, એને ખબર છે તમારું નેચર કેવું છે, તમારું કામ કેવું છે.
હા. હમ. તમારું કામ કેવું છે?
કેમ કે છેલ્લે તો એવું છે ને કે પ્રેક્ટિકલી તમે કેટલું કામ કરો છો.
હા, એ જ મહત્વનું છે.
હવે તમે સ્ટુડન્ટ હતા ત્યારથી કરો છો ઓલરેડી 2-3 વર્ષ એક કંપની સાથે, તો એ લોકોને હાયર કરી લે. અને ત્યાં કદાચ ન થાય ને તો તમને બીજી કંપનીમાં મળી જાય. કેમ કે જર્મની એટલે છે ને આમ તમે જોવા જાવ ને તો એન્જિનિયરિંગનું હબ છે.
હા.
કેમ કે જુઓ, દુનિયાની મોટી મોટી company BMW, Mercedes, Porsche, Audi, Volkswagen, પછી સિમેન્સ, પછી DHL જે આપણે ડિલિવરીની કંપની છે, એ બધી કંપનીનું હબ જર્મની છે. અને જર્મની કન્ટ્રી કેવડું છે?
હમ.
ગુજરાત જેવડું, એરિયા વાઇઝ ગુજરાતથી થોડું મોટું કન્ટ્રી છે. અને આટલી મોટી કંપની છે તો કંપની એટલે શું, આટલું મોટું કન્ટ્રી છે નાનું એવું, એમાં કંપની કેટલી બધી, તો જોબ મળવાના તમને ચાન્સ તો છે જ, નો ડાઉટ. જ્યારે રિસેશન આવે આખા વર્લ્ડમાં ત્યારે જર્મનીને ઇફેક્ટ કરતું હોય, એવું ન હોય કે ભાઈ કોઈ
અને તમે શેમાં એન્જિનિયરિંગ કર્યું અક્ષયભાઈ? તમારું એન્જિનિયરિંગ શેમાં?
મારું એન્જિનિયરિંગ મેં પ્રોડક્શન એન્જિનિયરિંગમાં ત્યાં બેચલર્સ કર્યું, પછી હું અહીંયા આવ્યો માસ્ટર્સ કરવા રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં, આપણે સોલર એનર્જી, વિન્ડ એનર્જી હોય એમાં. અને કરન્ટલી હું જર્મનીની એક ગવર્મેન્ટ કંપનીમાં કામ કરું છું કે જ્યાં એનર્જી ડેટા મેનેજ કરવાના હોય. મારી કંપની છે ને સિટીને ઇલેક્ટ્રિસિટી, વોટર સપ્લાય કરે છે, ગેસ સપ્લાય કરે છે, ઇન્ટરનેટ સપ્લાય કરે છે. એટલે એમાં મારું કામ છે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટનું. કે
એટલે કોઈ પણ ફિલ્ડમાં હોય એન્જિનિયરિંગના વિદ્યાર્થી તેમના માટે બધા માટે લાભદાયક છે.
બધા માટે છે. હું તો એમ કહું, 12th જેને કોમર્સ કર્યું હોય ને, જે લોકો ત્યાં બીબીએ બીકોમ કરીને હાવ 3 વર્ષ વેસ્ટ જ જાય છે, સમજી લો તમે. જેણે બીબીએ બીકોમ કર્યું ને એનું વેસ્ટ જ જાય છે. એ લોકોને પેલા અહીંયા હોય, કેમ કે એ લોકો 12મા ધોરણ પછી છે ને જે સ્ટુડન્ટ હોય ને એને જર્મની.
12મા પછી જ આવી જવું જોઈએ એમને. પણ કઈ રીતે ત્યાં પહોંચવું, એની લિંક, એનો સંપર્ક કઈ રીતે આગળ વધવું જોઈએ?
એના માટે તો જો તમે પેલા તો મારો કોન્ટેક્ટ કરી શકો છો ડેફિનેટલી, એમાં તમને બિંદાસ બધી વસ્તુનું ગાઈડન્સ.
તમારો મોબાઈલ નંબર જણાવી દો અક્ષયભાઈ, તમારો કઈ રીતે સંપર્ક કરવો?
મારો સંપર્ક કરવો હોય ને તો ઇન્ડિયાનો મારો મોબાઈલ નંબર છે 9879048402, જેમાં તમે મને વોટ્સઅપમાં મેસેજ કરીને કોન્ટેક્ટ કરી શકો, કેમ કે એ નંબર મારા વોટ્સઅપમાં જ ચાલુ છે.
આમ તમને કોલ કરશો તો એમાં લાગશે નહીં, કેમ કે હું અહીંયા છું એટલે નંબર ત્યાં ચાલુ રાખીને કંઈ મતલબ નથી. એટલે તમે વોટ્સઅપમાં કોન્ટેક્ટ ગમે ત્યારે કરી શકો અને મને બધી વસ્તુ પૂછી શકો છો. એટલે આપણે વાત એ હતી કે બેચલર્સ કરવા માટે જે આવે ને એના માટે ઘણા બધા એવા બેનિફિટ છે. જેમ કે તમે પછી જોબ કરતા હોય ને તો તમારું મની સેવિંગ થાય, એને તમે ફાઇનાન્સનું અત્યારે આવી ગયું, ઇન્વેસ્ટ કરો.
હમ
હવે તમે 22-23 વર્ષે અહીંયા એક ડિગ્રી તમને મળી જાય, પછી હજી તમારી મેરેજ થવાની ઉંમર નથી સમજો, ઠીક છે?
હમ
તો તમે તમારું કંઈક સ્ટાર્ટઅપ કરી શકો, કેમ કે ફંડ તમારી પાસે. અને વર્સ્ટ કેસ સિનારીઓ, તમને જર્મની મજા ન આવી, ફોર એક્ઝામ્પલ યુએસએ જતા રહ્યો અહીંયાથી, સમજ્યા?
હમ.
કેમ કે તો હજી તમે,
ભણીને ભણીને કામ કરીને શીખીને.
હા, બેચલર્સ તમે અહીં કરી લીધું, આની ડિગ્રી તો વર્લ્ડમાં બધી જગ્યાએ ફેમસ છે, ઠીક છે? અને પીઆર તમને અહીંયા મળી જાય છે. તમને જર્મન લેંગ્વેજ C1 સુધી આવડતી હોય તો 3 વર્ષની અંદર જ જર્મન પાસપોર્ટ મળી જાય, સિટીઝનશીપ કહેવાય.
હમ હમ.
જર્મન પાસપોર્ટ વર્લ્ડનો છે ને અત્યારે સેકન્ડ કે થર્ડ નંબરનો સ્ટ્રોંગેસ્ટ પાસપોર્ટ છે. તમે કોઈ બી જગ્યાએ યુએસમાં એમને જઈ શકો એવી રીતનું કામ છે.
હા. હમ
એટલે બેનિફિટ તો 100% છે, એમાં કંઈ પેલું છે નહીં. અને બાકી માસ્ટર્સ માટે સિમિલર જ છે, કેમ કે છે ને જર્મનીમાં બેચલર્સ, માસ્ટર્સ એ બધું ફ્રી ઓફ કોસ્ટ છે, ફી જ નથી પે કરવાની, ફ્રીમાં એજ્યુકેશન.
હમ હમ.
ફ્રીમાં એટલે એકદમ ફ્રીમાં. સ્ટુડન્ટ માટે તો કેટલા બધા બેનિફિટ છે, કેમ કે સ્ટુડન્ટને કંઈક આઈડિયા આવ્યો હોય ને તો તમને ગવર્મેન્ટ $1 મિલિયન સુધીનું ફંડ આપે સ્ટાર્ટઅપ કરવું હોય ને તો.
એટલે કોલેજમાં ફી વિદ્યા
યસ, યુનિવર્સિટીમાં અહીંયા છે ને કોઈ પણ સ્ટુડન્ટની ફીઝ નહીં. તમે જિગ્નેશભાઈ, હલો. યસ, મને એવું લાગ્યું લાઈટ.
નથી હોતી?
નહીં, જર્મનીમાં છે ને એજ્યુકેશન ટોટલી ફ્રી છે.
એમ.
હા, એજ્યુકેશન ટોટલી ફ્રી. તમારે
એજ્યુકેશન ટોટલી ફ્રી તમારે.
તમને છે ને મારો મારો અવાજ ડબલ વખત સંભળાય છે કે?
તમને છે ને મારો મારો અવાજ ડબલ વખત સંભળાય છે કે?
ના, બરાબર.
ઓકે, તો વાંધો નહીં. એટલે જર્મનીમાં છે ને એજ્યુકેશન ટોટલી ફ્રી છે, એટલા માટે તો હું ફોર્સ કરું છું કે ભાઈ જર્મનીમાં તમારે બેચલર્સ કરવા આવી જવાય, કેમ કે ઇવન આપણે ઇન્ડિયામાં પર સેમેસ્ટર 50,000 રૂપિયા કે લાખ રૂપિયા પર સેમેસ્ટર તો પે કરીએ જ છીએ. હલો જિગ્નેશભાઈ.
હા હા, બરાબર છે, હા.
ઓકે, એટલે હું એ વાત કરતો હતો કે ભાઈ જર્મનીની અંદર એ છે ને યુનિવર્સિટીમાં ક્યાંય ફીઝ નથી. કન્ટ્રીબ્યુશન ફી હોય એ હવે કેટલી હોય, 10,000 રૂપિયા, 15,000 રૂપિયા પર સેમેસ્ટર, એટલે કે 100 યુરો, 150 યુરો.
વાહ.
એ મતલબ નોર્મલ કહેવાય. તમે પાર્ટ ટાઈમ જોબ કરતા હોય તો તમને એ 2-3 દિવસમાં એટલું અર્નિંગ થઈ જાય, એટલે એ તો નથિંગ જ કહેવાય. પણ આમ કોઈ પર્ટિક્યુલર ફી નથી કે ભાઈ તમારે પર સેમેસ્ટર $5,000, કેમ કેનેડામાં ભણવા જવું હોય તો પર સેમેસ્ટર $5,000 હોય, $6,000 હોય, એવી રીતની ફીસ નથી જર્મનીમાં. એટલા માટે તો હું ફોર્સ કરું છું કે ભાઈ જે લોકોને બેચલર્સ કરવું હોય ને ઇન્ડિયામાં કરીને એના કરતાં અહીંયા આવી જવાય જર્મનીમાં.
બીજું, તમે અત્યારે કઈ જગ્યાએ અક્ષયભાઈ જર્મનીમાં?
સમજ્યા? એક્ઝેક્ટલી જર્મનીમાં હું છે ને સાઉથ પાર્ટ ઓફ જર્મનીમાં રહું છું. સ્ટુટગાર્ટ અને કાર્લસરુહ કરીને બે મોટા સિટી છે, એની વચ્ચે ફોર્ઝેમ કરીને સિટી છે, એ સિટીમાં કરન્ટલી હું રહું છું. અને સારી રીતે અત્યારે અમે અહીંયા નવરાત્રી હવે આવે છે, નવરાત્રી સેલિબ્રેશન એવું બધું કરવાના છીએ. અને બીજી વસ્તુ એ છે કે જર્મનીમાં અત્યારે છે ને કેટલા બધા ગુજરાતી લોકો છે, ઇવન આપણે કાઠિયાવાડી લોકો જ વધારે છે, સુરતથી, ભાવનગરથી, અમદાવાદ, જુનાગઢ, જે લોકો કહેવાય ને કે મિડલ ક્લાસ સ્ટુડન્ટ હતા બધા, એ બધા અહીંયા આવી ગયા.
હા.
કેમ કે એફોર્ડેબલ એ પડે અને પછી કેવું હોય કે હું આવ્યો હોય તો મારા ગામમાં ખબર પડી હોય તો રિલેટિવ્સમાં ખબર પડે, એવી રીતે ઘણા લોકો એકબીજાના કોન્ટેક્ટથી આવે.
હા.
મને એવું છે કે સ્પેશિયલી કેમ કે ભાવનગરમાં છે ને હું ત્યાં રહ્યો છું એટલે મને આઈડિયા છે ભાવનગર એરિયાની, કે ત્યાંથી લોકો એમ અમદાવાદ મૂવ થઈ ગયા હોય અથવા તો સુરતમાં હોય, જનરલી સુરતમાં. ભાવનગરમાં જે પ્રોપર હોય ને એ પછી ક્યાંય નથી જતા. એટલે મને મારા ઘણા લોકો ફ્રેન્ડ છે એને હું કહું કે ભાઈ તમે મૂવ થઈ જાઓ, મેં કીધું તમે બહાર આવી જાઓ, એકવાર નીકળી જાઓ, નીકળી જશો ને તો તમને.
હા. જર્મની આવો.
અને બીજી વસ્તુ મારે મેઇન પોઈન્ટ એ કહેવો હતો કે જેના ઘરમાં બે ભાઈ હોય ને, એક ભાઈને તો છે ને ફોરેન આવી જ જવું જોઈએ.
હમ. હમ.
કેમ કે એટલી મને ખબર પડી કેમ કે એક તો ફાઇનાન્શિયલ આપણે જે પ્રોબ્લેમ્સ હોય છે એનું સોલ્યુશન થઈ જાય, અને બીજી વસ્તુ એ કે જ્યારે એક ભાઈ અહીંયા રહેતો હોય તો તમારે ત્યાંય કોઈ દિવસ પ્રોબ્લેમ ન થાય.
હા.
ઇન ફ્યુચર મેરેજ કરે તો જે આપણે સામાજિક પ્રોબ્લેમ છે કે ભાઈ બે ભાઈ હોય નોખા થઈ જાય, પછી પેરેન્ટ્સ આના ભેગા રહે કે આના ભેગા રહે, એનું તમારે એ બધી હા એ બેટર છે કે અહીંયા રહે કે ત્યાં રહે.
હા. હા. પ્રશ્ન ઉપર છે. આમ દૂર રહેવા છતાં પ્રેમ જળવાય.
હા, પ્રેમ જળવાઈ રહે. ભાઈ અહીંયાથી ત્યાં જાય તો એક મહિનો માટે ગયો હોય તો એને પ્રોપર બધા લોકો રિસ્પેક્ટ મળે, આ તે કોઈ દી મગજમારી ન થાય.
હા.
અને ઇન ફ્યુચર પેરેન્ટ્સને ક્યારે એમ ન થાય કે આની ભેગા રહો, આની ભેગા ન રહો.
સામાજિક રીતે પણ આ વિભક્ત કુટુંબનો જમાનો છે એટલે આ એનું સોલ્યુશન છે.
યસ, અને ઇન ફ્યુચર કોઈ એવી કન્ડિશન આવે જેમ કે કોરોના જેવી અસર આવી બધી, ઠીક છે, તો ફાઇનાન્શિયલ એક તો આમ ચાલતું હોય, એકદમ નોર્મલ ચાલતું હોય ને એમાં એવું મોટું મેડિકલ, હા, એકદમ મોટું મેડિકલ આવી જાય તો પછી કોઈક બહાર હોય ને તો તમને એઝ અ ફાઇનાન્શિયલી તમને એટલું માઇન્ડમાં પેલું ન રહે.
કોઈ ખર્ચ મોટો મોટો ખર્ચ આવે.
અને જનરલી આપણે જોઈએ ને તો પૈસાને લઈને જ ઘરમાં પ્રોબ્લેમ થતા હોય, નાના મોટા પ્રોબ્લેમ હોય કે ભાઈ પૈસા નથી એને લીધે જ મગજમારી થતી હોય, બાકી આમ કંઈ હોય નહીં, કોઈ દિવસ કોઈ પેલી વસ્તુ હોય નહીં.
હા.
પણ તો મને એવું લાગે કે એક છોકરો હોય ને તોય જો ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એટલી ન હોય ને અને ભણવામાં હોશિયાર હોય ને તો એને ભણાવીને બહાર મોકલી જ દેવાય. એટલે એવું ન વિચારાય કે ભાઈ એકને એક છોકરો છે, હું ક્યાંય નહીં જવા દઉં. તો મારી મમ્મી એવું વિચાર્યું હોત તો કદાચ હું ક્યાંક ક્યાંક નોકરી કરતો હોત 20-25 હજારમાં.
બરાબર.
એટલે નો ડાઉટ કંઈક બીજું કંઈક કરતો હોત, એવું જરૂરી નથી કે બધા લોકો એ જ કરે છે, પણ ઇન જનરલ વાત કરું છું કે ભાઈ.
અને દર મહિને સરેરાશ 50-70 હજાર લાખ જેવી આવક થઈ રહ્યા ત્યાં એન્જિનિયરિંગના
નહીં, એન્જિનિયરિંગના જે વિદ્યાર્થી હોય ને એની મિનિમમ સેલરી છે ને 50 લાખ રૂપિયાથી ચાલુ થાય. યરલી, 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 વર્ષે.
દર મહિને?
વર્ષે 50 લાખ રૂપિયા એટલે તમે સમજો ને 3થી 4 લાખ રૂપિયા પર મંથ ચાલુ થાય. એમાં ટેક્સ ને એવું બધું કટ.
મિનિમમ. મિનિમમ.
મિનિમમ, મિનિમમ, minimum, minimum, minimum એટલી થાય.
હા હા. અચ્છા.
અને ઇન ફ્યુચર તમને પછી એક્સપિરિયન્સ ઉપર તમારી 70 લાખ, 80 લાખ, 1 સીઆર સુધી હોય ઘણાયને, પણ એ પછી 5-10 વર્ષનો એક્સપિરિયન્સ હોય, ડિપેન્ડ કરે. નો ડાઉટ અહીંયા ટેક્સ બહુ વધારે છે, 35 to 42% જેટલો છે, મતલબ 35%થી 42% સુધીનો ટેક્સનું પેલું છે એમ. પણ પ્રોબ્લેમ ન આવે, કેમ કે એની સામે તમારી વર્ક લાઈફ બેલેન્સ એવી હોય, મંડે ટુ ફ્રાઈડે તમે જોબ કરતા હોય, સેટરડે સન્ડે ઓફ હોય.
એટલે દર મહિને એન્જિનિયરિંગના વિદ્યાર્થી ત્યાં જોબ કરતા હોય જર્મનીમાં, તો 25-27 વર્ષની ઉંમર હોય, પણ એમનો દર મહિને આવક 3-4 લાખ કમસે કમ શરૂ થઈ જાય.
થઈ જ જાય, કન્ફર્મ થઈ જાય.
બરાબર. ના, સરસ.
બેચલર્સ કરેલું હોય તોય થઈ જાય. એ તમારી પાસે એક્સપિરિયન્સ હોય ને, જેણે બેચલર્સ અહીંયા કર્યું હોય ને એને તમારે સમજી લેવાનું કે એ તો છે ને માસ્ટર્સ વાળા જે હોય ને એની કરતા એ આગળ જ નીકળે, કેમ કે એણે અહીંયા બેચલર્સ કર્યું હોય, એક્સપિરિયન્સ વધારે હોય, એની પાસે પહેલેથી છે ને ફાઇનાન્શિયલ બેકઅપ મળતું જાય.
અભ્યાસ
કેમ કે જ્યારે બેચલર્સ કમ્પ્લીટ કરે ને એટલે એને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ તો ન જ હોય, કેમ કે પાર્ટ ટાઈમ જોબ કરતો હોય ને ત્યારે જ એને સેવિંગ કરી લીધું હોય, કેમ કે એજ્યુકેશન તો ફ્રીમાં છે.
બરાબર.
તમે જે પાર્ટ ટાઈમ જોબ કરો છો એને તમે ઇન્વેસ્ટ કરી દો સ્ટોક માર્કેટમાં, કોઈ બી જગ્યાએ તમારે પૈસા પડ્યા જ રહેશે ને, તો એ ઇન ફ્યુચર તો તમને કામમાં આવશે ને, કોઈ તમે તમારું સ્ટાર્ટઅપ કરશો કે કોઈ બી જગ્યાએ.
હમ, બરાબર.
એટલે એમ ઘણી બધા રસ્તા છે, સમજ્યા તમે, કે અહીંયા તમે હોય તો માઇન્ડની તમારે સ્ટેબિલિટી સારી થઈ જાય.
એટલે માનસિક, એટલે તમે સરસ બધી વાતો કરી અક્ષયભાઈ કે આર્થિક રીતના બેનિફિટ છે, સામાજિક રીતે પણ બેનિફિટ છે, માનસિક રીતે બેનિફિટ છે.
એટલે છે જ તે. હા, યસ. પેલો ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ જતો રહે ને એટલે પછી કેવું કે એક એક પ્રોબ્લેમનું સોલ્યુશન થાય તમારે પછી.
ના, સરસ વાત છે અક્ષયભાઈ. આપણે પણ ઈચ્છીએ કે વધુમાં વધુ લોકો, પણ પછી અંતે ભારત દેશની સેવા કરવા માટે પાછું આવવાનું.
યસ.
ભારત દેશ આપણો દેશ છે.
એટલે એ છેલ્લે છે ને સેવા ઈ ત્યાં જ થતી હોય. હું તમને કહું ને, જેમ કે હું અહીંયા આવ્યો ને મારી પાસે જીરો હતું. હવે મેં ત્યાં સુરતમાં ઘર લીધું 50 લાખ રૂપિયાનું, તો મેં પૈસા અહીંથી કમાઈને ત્યાં મોકલ્યા, સમજ્યા?
હમ, બરાબર.
તો મેં તો અહીંયા, હું અહીંયા કમાણો, એ પૈસા મેં ત્યાં મોકલ્યા છે. એટલે છેલ્લે તો આપણા દેશમાં જ ગયા ને. હવે ત્યાં જે કડિયાવાળાએ કામ કર્યું, જે ફર્નિચર વાળાએ કામ કર્યું, જેણે પણ કામ કર્યું, એ તો કમાણો કે નહીં મારી પાસેથી?
હા, બરાબર છે.
તો હું તો એ દેશના પૈસા હતા નહીં. એટલે છેલ્લે તો તમે જોવા જાઓ ને તો અહીંયાથી રૂપિયા લોકો મોકલતા હોય તો છેલ્લે તો એ બેનિફિટ હોય જ તે, આમ નહીં તો આમ.
ભારત દેશ મહાન. અને જર્મની કે અન્ય કોઈ પણ દેશ હોય, આપણે બધા દેશ પ્રત્યે આદર છે, કારણ કે સર્વ ધર્મ સમભાવ અને વસુધૈવ કુટુંબકની ભાવના છે આપણી.
પણ હા, એટલે ઈ તો એવું છે જ નહીં કે આ તો મને તો, હું તો જર્મનીમાં છું એટલે મેં જર્મનીની વાત કરી કે અહીંયા આવું છે. કોઈક વ્યક્તિ કેનેડામાં છે, ત્યાંય સારું છે, એવું કઈ નથી.
ત્યાં પણ ના સર.
હા, યુએસમાંય સારું છે, એવું કઈ નથી. કેમ કે જે જે આ બધા કન્ટ્રી છે વેલ ડેવલપ્ડ કન્ટ્રી, બધા કન્ટ્રી બહુ સારા છે. પણ બેઝિક એવું છે કે જેને ફાઇનાન્શિયલ હકીકતમાં પ્રોબ્લેમ છે તો એ લોકો જર્મની જેવા કન્ટ્રી પેલા બેચલર્સ કરવા આવી જવાય, પછી તમને ન મજા આવે તો યુએસ કેનેડા જતા રહ્યો અહીંયાથી. બાકી અહીંયા તમે સેટલ થઈ જ જાય, વાત અલગ છે.
ના, સરસ સરસ માહિતી આપી અક્ષયભાઈ, તમારી માહિતી યુઝફુલ છે, ઉપયોગી છે.
યસ
આવી રીતે જોડાતા રહેજો.
યસ,
અમને કઈ પણ કોઈ બીજા અન્ય વિદ્યાર્થીઓની કઈ પણ વાતચીત હોય તો જણાવજો.
પાકું પાકું, ચોક્કસ. કઈ હેલ્પ કોઈ પણ વ્યક્તિને હોય.
મારા તરફથી બધી વાત, હા, મારા તરફથી બધી વાત કવર થઈ ગઈ છે. તમારા તરફથી કોઈ વાત કઈ બાકી હોય તો.
નહીં, બાકી તો કઈ નથી. બસ લાસ્ટમાં એટલું જ કહીશ કે ભાઈ જે કોણ લોકોને અહીંયા આવવું હોય કોન્ટેક્ટ કરે, ડેફિનેટલી આપણે એને પૂરતું ગાઈડન્સ આપી દઈશું. અને બસ જિજ્ઞેશભાઈને એટલું કહીશ કે thank you so much once again કે ભાઈ તમે એક તમારા પ્લેટફોર્મ ઉપર અમને મોકો આપ્યો બોલવા માટે, અને તમારા થ્રુ જેટલા પણ લોકો સાંભળશે એને પણ કંઈક એક વ્યક્તિને પણ એવું થાય કે ભાઈ આપણે જતું રહેવું છે આ ભાઈની વાત સાંભળીને, કોન્ટેક્ટ કરીને, તો આપણા માટે આજે જે ટોક કરી એ એક સફળ જશે.
અરે welcome અક્ષયભાઈ, મને આનંદ થયો. હા, ચોક્કસ ચોક્કસ. ભલે ભલે, thank you Akshaybhai, thank you so much.
કઈ નહીં, thank you. Yes, most welcome.
આવજો.
સારું, ચાલો મળીએ. યસ, બાય બાય, આવજો બધા.
આવજો ભાઈ.